નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. અંબાળા ગામે ગ્રામ પંચાયત દ્વારા વિકાસના કામો કરવા માટે દબાણ દૂર કરવામાં આવ્યા. નવનિયુક્ત સરપંચ બબીબેન ઠાકોર ચૂંટાઈને આવતા જ દબાણો દૂર કરવામાં આવ્યા. ભાભર તાલુકાના અબાળા ગામે ગ્રામ પંચાયતની ગામતળની જગ્યામાં પેટા આરોગ્ય કેન્દ્ર સહિત વિકાસના કામો મંજૂર થયેલ હોય ગામતળની જગ્યાથી દબાણ દૂર કરી જગ્યા ખુલ્લી કરવામાં આવી હતી. અંબાળા ગામે સર્વે નંબર એકની જગ્યા જે ગામતળ સહિતની ગ્રામ પંચાયતની જગ્યામાં જ્યાં અગાઉ આંગણવાડી તેમજ પાણીનું ટાંકું હતું, જે જર્જરિત થતાં તેને તોડી પાડવામાં આવેલ અને જગ્યા ચોખ્ખી કરવામાં આવી. ત્યાં પેટા આરોગ્ય કેન્દ્ર સહિત વિકાસના કામો મંજૂર થતાં ગામતળની જગ્યા તેમજ રસ્તા પર માટી નાખીને ગામના બળવંતજી ઠાકોર દ્વારા દબાણ દૂર કરવામાં આવેલ તેમજ રસ્તો પણ બંધ કરવામાં આવેલ. અબળા ગ્રામ પંચાયત સરપંચ બબીબેન ઠાકોર તેમજ તલાટી રમેશભાઈ માળી દ્વારા વહીવટીતંત્રને જાણ કરી તાલુકા પંચાયત મામલતદાર કચેરીના સ્ટાફ કર્મચારીઓ તેમજ ભાભર પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારીઓને ચુસ્ત બંદોબસ્ત સાથે રાખી રસ્તા પરથી તેમજ ગ્રામ પંચાયતની જગ્યામાંથી દબાણ દૂર કરી જગ્યા ખુલ્લી કરવામાં આવી હતી. તેમજ આ બાબતે અબાળા ગ્રામ પંચાયતના સરપંચ બબીબેન ઠાકોરે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે અબાળા ગામની સર્વે નંબર એકની જગ્યામાં તેમજ રસ્તા પર દબાણદાર બળવંતજી ઠાકોર દ્વારા માટી નાખીને દબાણ દૂર કરવામાં આવેલ છે. બાબતે ગ્રામજનો દ્વારા દબાણ દૂર કરવા માટે અરજી પણ આપેલ હોય તેમજ નવીન મંજૂર થયેલ પેટા આરોગ્ય કેન્દ્ર સહિત વિકાસના કામો મંજૂર કરેલ હોય. જ્યારે બળવંતજી ઠાકોરે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે મારી જગ્યા દબાણમાં નથી, આ મારી માલિકીની જગ્યા છે. તંત્ર દ્વારા મને ખોટી રીતે દબાણમાં લાવી મારી માલિકીની જગ્યા ખુલ્લી કરાવી રહ્યા છે. મારો ખુલ્લો પ્લોટ છે. આ જગ્યા મેં બે હજાર પાંચમાં વાલ્મીકી સમાજના ભાઈ પાસેથી વેચાણથી લીધેલી છે. તંત્રનો ખોટો દુરુપયોગ કરીને મારી જગ્યા ખુલ્લી કરવામાં આવેલ છે તેમજ સરપંચ તથા તેમના સગાઓ પણ દબાણ કરીને બેઠા છે તેવા આક્ષેપો બળવંતજી ઠાકોર દ્વારા કરવામાં આવ્યા હતા. અહેવાલ યોગેશ જોશી, ભાભર.
ઠાકોર તલાજી રાભાજી આરી દબાણમાં હતું, એ અમારે હોસ્પિટલ બનાવવાની છે અને આંગણવાડી બનાવવાની છે. સૌ મામલતદાર આવ્યા હતા અને તલાટી સાહેબ છે, બધા હસ્તક બધું આખો સ્ટાફ આવ્યો હતો અને આંગણવાડીને ભાઈ દવાખાનું બનાવવાનું છે. આખા ગામ મંજૂર છે અને સરપંચ સાહેબ ભેગા છે.
કેને જમીન આ દબાણ કેનું કર્યું હતું?
દબાણ બલાજી નાગજીજી.
ઠાકોર વિક્રમભાઈ રમેશજી મારા મધર સરપંચ છે અબાળા ગામના. ગામનો મેન રસ્તો, ગામમાં આવવા આવવાનો રસ્તો હતો, એ અબાળા વડાણાના કંટ્રોલ ધારક દુકાનદાર ઠાકોર બળવંતજી નાગજીજી એમણે દબાણ કર્યું હતું માટીના ઢગલા. આજે તલાટીશ્રી, મામલતદારશ્રી, ટીડીઓ સાહેબશ્રી અને બીજા અધિકારીઓ પોલીસ સ્ટાફ સહિત એ દબાણ દૂર કરી અને આરોગ્ય કેન્દ્ર બનાવવા જગ્યા ખુલ્લી કરી છે.
ઓકે.
ઠાકોર આ દબાણમાં હતું તો આખે ગામ સાથ સહકાર આલી સૌએ અને સૌના હળીમળીને બધેને લાગણી હતી, લાભ મળ્યો અને બરોબર દૂર આ પ્રશ્ન દૂર કરી અને પોલીસ સ્ટાફ, ભાઈ શું નામ, મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ, બધાને આવી સાથ સહકાર આપી અને ગામના સૌ સહકાર અને આ લાભ મળ્યો છે. આ કામ થઈ ગયું.
ઓકે. હમ
સરપંચ, ગ્રામ પંચાયતનું કામ આટલું હતું એટલે અમે તો બેન આલી છે, પોલીસ સાથે બોલાવી છે.
હમ હમ હમ
મારે ગ્રામ પંચાયતમાં દવાખાનું સરકારી બનાવવું છે, એટલે આટલા લોકો અમે નહીં બનાવવા અમે તો બેન આલી છે.
કયા લોકો, શું નામ, દબાણ જે કરીને બેઠા એમનું નામ શું?
બળવંતજી નાગજી.
હમ કેટલા સમયથી દબાણ કરીને બેઠા હતા?
આ બે ત્રણ વર્ષ.
બે ત્રણ વર્ષથી. તો પછી આજે તમે કોને કોને બોલાવરાઈને, કયા અધિકારીઓને બોલાવરાઈને દબાણ દૂર કરાવરાયું?
આ બોલાયા પહેલાથી તલાટી સરપંચ, પછી પોલીસ સાથે બોલાવી અને ગામના લોકને બધાને બોલાવી.
હમ તો દબાણ હટાયા પછી હવે તમારે શું ત્યાં બનાવવાની વાત ચાલે છે?
હવે દવાખાનું બનાવવાનું છે સરકારી, અમારે બનાવવું છે ગામ હારું.
હમ હમ.